દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
જળસંચય અભિયાનનો પ્રારંભ કરતી સીઆર પાટીલે કહ્યું હતું કે ગુજરાત રાજ્યમાં એંસી હજારથી વધુ બોર રિચાર્જનું કમિટમેન્ટ મળ્યું છે, તો ક્રેડાઈ એક હજાર એકસો અગિયાર બોર હાર્વેસ્ટિંગના કામો કરશે. જળસંચય જનભાગીદારી અભિયાન અંતર્ગત સુરત ક્રેડાઈના ઉપક્રમે અવધ યુટોપિયા ખાતે જાગૃતિ કાર્યક્રમમાં અધ્યક્ષ સ્થાનેથી કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે જણાવ્યું હતું કે પાણીરૂપી પારસમણીને સંગ્રહના કાર્યનો રાજ્યમાં પ્રારંભ થઈ ચૂક્યો છે. રાજ્યમાં એંસી હજાર બોરને લગતા વોટર હાર્વેસ્ટિંગના કામો કરવાનું કમિટમેન્ટ મળ્યું છે. આવનારા સમયમાં ગુજરાતમાં બેથી અઢી લાખનો લક્ષ્યાંક છે. વરસાદી પાણીનું મેનેજમેન્ટ કરી એક એક ટીપાને ભૂગર્ભમાં ઉતારવા અનુરોધ કર્યો હતો. સુરત ક્રેડાઈ એક હજાર એકસો અગિયાર બોર હાર્વેસ્ટિંગના કામો કરશે. રાજસ્થાન અને મધ્યપ્રદેશની વીસ નદીઓ જોડવા પર હસ્તાક્ષર થઈ ચૂક્યા છે. વધુમાં કહ્યું કે ગામનું પાણી ગામ, સીમનું પાણી સીમ અને ખેતરનું પાણી ખેતરમાં જ રહે અને ભૂગર્ભ જળ રિચાર્જ થાય તે માટે જળ સંચય અભિયાન આશીર્વાદરૂપ નીવડશે. ચૌદ પિસ્તાલીસના મકાનમાં સો મિલીમીટર વરસાદ પડે પણ તેના દ્વારા એક લાખ લીટર પાણીનું ભૂગર્ભમાં ઉતારી હસ્તાક્ષર થઈ ચૂક્યા છે. વધુમાં કહ્યું કે ગામનું પાણી ગામમાં, સીમનું પાણી સીમમાં અને ખેતરનું પાણી ખેતરમાં જ રહે અને ભૂગર્ભ જળ રિચાર્જ થાય તે માટે જળ સંચય અભિયાન આશીર્વાદરૂપ નીવડશે. ચૌદ પિસ્તાલીસના મકાનમાં સો મીમી વરસાદ પડે તો પણ તેના દ્વારા એક લાખ લીટર પાણીને ભૂગર્ભમાં ઉતારી શકાય છે. ક્રેડાઈના ચેરમેન સંજય માંગુકિયાએ જણાવ્યું કે વરસાદી પાણીને ભૂગર્ભમાં ઉતારવાથી આવનારી પેઢી સાથે માનવ જાતિની ઉમદા સેવા થઈ શકશે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.